એવો કાળજા કેરો કટકો મારો, એની હાથે હાથે હાલ્યો જો. જાત નો જોઈએ ને બાત નો જોઈએ, એ એક જાત ને લઈને જો. કાળજા કેરો કટકો મારો, એની હાથે હાથે હાલ્યો જો. કેમ આ મારા માણસો હજી વાણિયાની કેમ નથી આયા હજી?
કા એ રામ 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 રામ.
રામ રામ શેઠ, રામ રામ. શેઠાણી જાય ગયા?
આ આર્યા શેઠાણી,
હા શેઠાણી કેમ છે આપણે?
નથી હારું, તબિયત બગડી છે.
પણ આ ટીકડીઓ મળે લઈ લ્યો ને, નકર નકર ભુવા પાસે લઈ દો, ટીકડીઓ રાખ્યા જ છે.
એ ગાંડી બેન,
ટોર ની ત્યાં ટોર રહ્યો હોય.
એ ગાંડી બેન.
પણ હું શું કહું છું, તમારા શેઠને કઈ ખબર છે?
શેઠ ને ખબર, મને ખબર હોય ને તમને શું તકલીફ હોય.
એટલે કઈ ખબર જ નથી પડતી. હું થાકી રહી માથાકૂટ કરી કરી.
હા
આપણી ઓલી છોકરી રહીને હવે પરણાવવાને લાયક થઈ છે.
હા બરાબર
પણ શેઠાણી આજ જ મુંબઈ થી શેઠને તેડાયા છે. આપણે બધી તૈયારી કરો, હમણાં આવશે જ.
એ તો મેં તેડાવ્યા છે, તમને ક્યાં ખબર છે?
ખબર છે, એમે તેડાયા.
પણ આ મારે દુકાને બેવું કે અહીંયા ઘીડે ધ્યાન રાખવી?
એ રામ રામ શેઠ, રામ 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 રામ,
એ રામ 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 રામ, એ રામ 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 રામ, એ રામ રામ.
આવો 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 આવો.
એ રામ રામ.
શેઠ આ કોણ છે?
ઈ તો અમારો દીકરો છે.
આમાં મુડેટીયો ચયો છે
આડ્યો
હે
ક્યાં કણે?
આ આડે લાય જોવા.
હે શેઠ, આ મુડેટીયો છે
એટલે શેઠ આ મૂડી તમે લાવ્યો છો?
હા, મુંબઈની ઓલપા બધા છોકરા ભણીને બેઠો છે.
આહા, અરે બહુ ભીણ્યા લાગે.
તો તો છે ને તમારે ઘડીક રહેવું પડશે.
મુંબઈની ઓલપા ભણવા જાતો તો
મારી પદમાં આ મૂર્તિઓ ગમાડે નહીં.
પણ એમ બધા સોપડા ભણી રહ્યો હોય તો સોપડીઓ હોય જ નહીં હોય.
મારે જરા પદ્માને પૂછવું પડશે.
મુંબઈ બધા ક્યાં સોપડા ભણી ગયો.
હા તે પદ્માને શેઠાણી આપણે પદ્માને બોલાવો, જો મૂર્તિ એને ગમે તો આપણે આગળ વાત
હા,
હા
આંકવી.
પણ પ્રથમ પેલા તો
એમ નહીં. એ શેઠ શેઠ તમારી છોકરી પાછા અમારા છોકરાને ગમવી પડે હો.
શેઠ છોકરી ગમે એવી, આમ તો ગમશે લગભગ તમારા છોકરા છોકરી.
અમારે છોકરાને દૂધિયા દાંત આયા છે, દૂધિયા.
જે
હે
હા હા,
દુધિયા દાંત આયા હોય ને તો પાલખીમાં બેસીને પધરાવો.
તો કન્યા તો અહીં તૈયાર જ છે.
હે શેઠ, આન કરતા લીલ પાણ આવો તો તમારે હવળું પડે હો. આ દૂધિયા દાંત છે
ના અમારે એ શેઠાણી, અમારે એની લીલત પણ આવી, હુક પણ આવી.
અરે પણ તમ
એ
એમ ના શેઠને કઈ બુજી નથી, બોલતા નથી આવડતું.
હા,
હું કહું તમે સાંભળો, ઉપલો માળ નથી.
ચિયા છે ખાલી છે.
પોપૈયો
પોપૈયો પોપૈયો પણ
આ અંગ્રેજીમાં બોલે છે,
ના ના, ઉર્દુ ઉર્દુ.
ઉર્દુ ભાષા છે.
હા,
એટલે કે છે મુંબઈ સોપડી હતી એટલે બધી ભણી ગયો. મુંબઈમાં એક સોપડી ખાલી ન રહે.
અને એ આ બેન છે કે ભાઈ છે? એ અમારા દીકરાને મોટી જબરી દુકાન છે, હીરા માણેકની, હીરા માણેકની દુકાન.
ઓહો
હાન પડે તા ઘાયે હજાર, ઘાયે હજાર, ઘાયે હજાર, ઘાયે હજાર.
ઓહો, હીરો મોટો જબરો સોટાડીને શેઠ આયા હો.
હા,
જબરો હીરો સોટાડ્યો તમે.
ઈ હીરો નહીં, તમારે મૂછું પડાવ્યું હોય જાજો હવારે.
એવું એમ
એ મોટા શેઠાણી, તમે પૂછો તો એ છોકરો કેટલું કમાય છે?
હું તો આ તો મારે માથે કેસ છે ને એટલે આવા વેશ બદલીને આવ્યો છું. મને પોલીસ વાળા ઓળખે નહીં એટલે આવો થઈને આવ્યો.
ઈ કમાય છે જેટલું તમને ખબર છે, આખો ડબ્બો ભરી દે છે. હાન પર ડબ્બો ભરી દે.
હે હા, મોવાળાનો બીજો શેનો હોય?
હા
આમ તો મુડટિયો થોડોક રડો હોય છે.
હશે હવે જે
હા, તમારી સોડી દેખાડો.
થોડી જ્યાં જઈ
એમને
શેઠાણી, આપણે આવો આપણે મુરતિયો પણ આ પાણા દે આપણે.
એટલે દેખાણી દેખાણી
શેઠાણી કો દેખાણી કે છે,
એ શું દેખાણી દેખાણી ની શેઠાણી કે શું તને વાંચવા દેખાણી દેખાણી કરે તે શેઠાણી કહેતો હોય તો
તું મારી બોન છો, તારે વિશે ન બોલાય.
એ તમને નથી કહેતા.
એ ભાઈ, તમે બારવટિયા છો, બારવટિયા બખ્તર ચમ પહેર્યું છે?
ગોળીઓ ન વાગે. ભડાકા માં ભડાકા કરે ને તો ગોળીઓ ન વાગી જાય. એટલે
પદ્મા આવી છે, હું વાત કરી લઉં છું.
એટલે પદ્મા,
તમે તમે તમારી દીકરીને આ લાવો, અમે જોઈ જોઈવી.
હા તમારી
પેલા દીકરીને વાત તો કરવી.
હા, પૂછી લો લ્યો.
એ પદ્મા અહીંયા આવી બેટા,
હે બટા પદ્મા, આન પા ઓરી આય, તારા માટે મુરતિયો
લાયા છે અને પસંદ કરવો જ પડશે. આ એક કોણ એક હશે,
પોળો ખા પોળો ખા.
મૂર્તિયા નથી ગમાડતી, શું કરવું?
જો બેટા, ઇંગ્લેન્ડમાં ભણીને આવ્યો છે
બધી સોપડીઓ મુંબઈમાં હતી, બધી પૂરી કરીને આવ્યો.
અને સાડા પાંચ રૂપિયાનું મહિને કામ કરે છે.
હા,
જેટલું? સાડા પાંચ લાખ રૂપિયાનું.
જ તો કેવો મુહૂર્ત્યો છે, આવો આવો મુહૂર્ત્યો ગોતો તો.
એ છોકરા, આ હીરો પાડી દેતો નહીં.
હે શેઠ, આ સોટાડ્યો નાનો નાનામાં નાનો હીરો હશે કે?
ઈ તો એક કસડામાંથી ગોત્યો જ બીજા.
ઓહો, તો ઓલા હીરા જેવા.
તને ગમે છે ને?
આ આવડો છોકરો કસરામાં ગોત્યો એમ?
મારે તો માંગડો જોઈએ, માંગડો.
હે
મારે તો માંગડો જોઈએ.
આ છોકરો કસરામાં ગોત્યો?
હા
છોકરો કસરામાં દડે આવો
એ શેઠ,
હા હા.
મુંબઈ.
એ શેઠ, આમણી કોરાવો.
આ બોલો ચેટાણે.
આગારો અમારી ઘરની વાત છે.
હા બોલો,
એ શેઠ, જેની ગોળ ખાવો છે.
આગારો આગામ. આ છોડી તો અવળું બોલે છે કે મારે તો માંગડાને ભણવું છે.
શું કે છે? અરે અરે બાપડિયા, એવું કઢાય તો
મારી નાખ્યા.
એ શેઠાણી, તમારી તમારી છોડીને કહી દો, માકડા અરે પણ કરતા આ રાંગડો બરોબર છે.
અને આપણે વાણિયા. એ શેઠ, અમારે ઘર સલાહ વાત હાલે આ ગાર્યો તે શેઠાણી શું કરશું આપણે?
એને સમજાવું છું હું,
હા સમજાવો તમે હો, અને આપણે કાયમ ન પાલવી શકાય.
એ ના એ નાડું કહેવાય, નાડું.
મને થોડીક હા પાડી છે, નહીં વાંધો આવે
આ તે તો સમજાવો. એ તમે આયા ઉતારો છે અહીંયા ઘડીક પોરો ખાવ, ચા પાણી મગાવી.
હા,
તો હું શું કહું છું?
એ બેન, હા
હે શેઠ, અમે ઘડિયા લગન ને ઘડિયા તોરણ
અને શેઠાણી,
હા હા પાડી, હા
કરી નાખો ત્રણ વાર.
હા,
પાડી,
હા, ધોળું કરી નાખો.
તે બહુ સારું. હાલો.
એ મને ગમ્યું, ધોળું કઈ નખાય, આમાં કાળું ન કરાય, ધોળું કઈ નાખો.
એ શેઠ, જાન જાન કેદી લઈને આવી?
હા
જાન
જાન
આમ તમારે સારું લાગે તેથી
જેથી
કે
બત્રી બત્રી તારીખે આવશું.
હે
તમારે નવડાશી આવજો.
બત્રી તારીખ,
બત્રીસ તારીખ કરતા પેલા જટાવો તો વધારે સારું.
બત્રીસ તારીખનું તેત્રીસ રાખો.
તો તો તમે આગળ હાલો.
પાંતરિયા તો કઈ પાંતરિયા પાકું જ કરી નાખો ને.
આ તમે
હું શું કહું, સાડત્રીએ રાખો ને
સાડત્રીસ પણ એ થોડુંક શેઠ ઓરું વ્યૂ આવે છે, પાંતરિયા બરોબર.
તો અડતાલીએ રાખો.
એટલે પાંત્રીસ દાદા સાડત્રીસ.
આ શેઠાણી એ બહુ આઘું નહીં આપણે. તમે મુંબઈ, તમારે કેટલો ટાઈમ લાગે આયા પૂગતા?
એ છોકરા આગોડે વેવાઈ વાત કરી લેવા દે.
આપણે મુંબઈ તમારે આવવામાં કેટલો ટાઈમ લાગે?
અમારે હમણે અહીંથી છૂટા થાય એટલે તરત મુંબઈ.
હા, પછી હમણાં ઘડીકમાં પૂગી જાઓ, કેટલો ટાઈમ લાગે?
હા હા, અમારે આ છોકરાને હેલિકોપ્ટર હોટલ આવડે, ઘડીકમાં પહોંચી જાય.
તો આ મને એવું જ લાગે હેલિકોપ્ટર જેવું જ તે જો.
એનું મોઢું તો ને હેલિકોપ્ટર જેવું નથી દેખાતું.
હા, એવું જ લાગે છે તે. હવે શેઠ, તો આપણે ઝટ જેમ બને ને એમ તૈયારી કરવાની.
હવ તમે જાઓ, અમે વાયન વાયે ઢોલ વાળો ઢોલ વાળો તો હારે જ રાખવી જી તો.
અને આમ જો કહું છું, બહુ વાતનો ફેફેરો નહીં કરવાનો.
હા
અને આપણે આપણી રીતે સુપા રીતે તમે જાન લઈને વી આવો.
હા, તે વાંધો નહીં, જાઓ. હાલો
હો,
એ તો
નીકળો નીકળો ઝટકો હટ.
એ
હમણાં અહીંથી બહાર નીકળશે એવા મુંબઈ સીધા.
એ હાસુ.
હા, એ સીધા મુંબઈ.
અને
હે શેઠ, અહીંથી બહાર નીકળો એવા તરત મુંબઈ.
હવ તરત મુંબઈ પેલી અમારા છોકરાની દુકાન આવે.
એવું
પેલી
હા,
આ બહાર નીકળતા
પેલી દુકાન જ
જાતા તે ઝાપામ કરતા તે દુકાન છે મોટી જબરી.
આનકીના પડખે રહી.
હા,
એટલે ગલ્લો રહ્યો ઈ નથી કહેતા, એટલે ગલ્લો રહ્યો ઈ નથી કહેતા ને દુકાન.
હા હા, ઈવડો ઈ ગલો રહ્યો ને ન્યા આ
હવે ઈ ત્યાં વાણિયાનો ગલ્લો
એ જેઠ, એ જેઠ,
આ મુરતિયો ન્યા બે હતો એવું લાગે છે.
હતો.
અમે અમે જાજી વાતું જવા દો, જાજી વાતું એ ગાડા ભરાય ઈ કરતા તમે અહીંથી અમે પોસા પગે નીકળો, અમે જાન લઈને વાહન વાહે આવી છીએ.
અમારા ઘરે હેમર નીકળવાનું, તમે જાઓ. હાલો,
એટલે તમારું ઘર છે
અહીંયા તે અમારું
તો મારે એમ કે
અમે અહીંયા જ રહેવી છીએ.
અહીંયા જ રહેવી છે.
આમ નામ આમ નામ રહ્યો છો, આમ નામ.
આમ નામ ભગવાને ધરતી આપી છે, નામ નામ પીડાય છે.
જાઓ ઝટ જાન લઈને આવજો.
હાલો હાલો, કેદી જાન લઈને આવી? એ છોકરા હાલ હાલ શેઠાણી, તું તો કઈ બોલતી નહીં, શરમાઈ ગઈ.
શેઠ છોકરાને હાંસવજો તમે, છોકરો બાકી એમ છે હો.
એને આદિ નકરો હાઈટવો જ છે.
તમારા બાપનું ઘર છે, વેતા થાવ.
હવે જાને હવે હવારે રાય કણે ભેગો થા, ઓલા
એટલે જાય, એટલે
એ એ મુરતિયા,
પતરાનો ગલો રહ્યો ઓલે
આ મુરતિયાન
તારે આમ ઝાડ આમ આમ વેતી નો થા.
હા લેતા મૂર્તિ.
હાલો હવે.